તો મિત્રો, આજ આપણે બે vlog bhega છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં, ફૂલ મોજ છે મિત્રો. હા, બે vlog bhega છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો જો મિત્રો, અત્યારના વાગી ગયા છે 8:30 ને આપણે આવી ગયા છે વાડીએ. તમે જોવો છો મિત્રો, અને અત્યારનો નજારો જો આવો કાંક છે મિત્રો. અત્યારનો નજારો આવો કાંક. આમ ફોનમાં તો નહીં હરખો દેખાતો હોય, બાકી અત્યારે એક નંબર નજારો છે મિત્રો. તો મિત્રો, હું ને બાપુ બે આવી ગયા ઝારમાં આટો મારવા. તમે જોવો છો ઝાર આવી છે મિત્રો ઝાર. ને આપણે પાણી ખૂટી ગયું મિત્રો, તો આપણે આ નથી પાઈ. પછી જો એક પાન પાઈ દીધું, મેં કીધું ખડ બળ ઉગી જાય, પાઈ દીધી છે આપણે મિત્રો. અને આ ઝાર તમે જોઈ રહ્યો છો, એક નંબર ઉગી ગઈ છે ઝાર મિત્રો. ખાતર નાખીને પાવાની છે. તો ફાઇનલી મિત્રો, પછી જો આપણે કાંઈ બ્લોગ કવર કર્યો નતો, વાડીએથી ઘરે આવ્યા, જમી કરવી લીધું મિત્રો, અને આરામ પણ કરી લીધો મિત્રો. અત્યારના વાગી ગયા છે 3 મિત્રો. અને જો અત્યારે હું માનગઢના ખારામાં છું મિત્રો, તમે જોવો છો, કેમ કે આપણને થોડુંક વાગ્યું હતું મિત્રો, થોડુંક પાક્યું હતું, તે હું આવ્યો તો દવાખાને માનગઢ, પણ ના બંધ હતું મિત્રો, એટલે પાછું જવાનું છે બીજે હવે. અને જો અત્યારે મારા કાકાની રીલ્સ ઉતારવા ઊભા રહ્યા છે સાહેબ મિત્રો, તમે જોવો છો એ શાયરી યાદ કરે છે મિત્રો, એટલે રીલ્સ બીલ્સ ઉતાર લેવી મિત્રો, અને પછી મળવી. હાલો ને. તો મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા અને પાટો બાટો બંધાવીને કારને આવી ગયા, અને જો અત્યારે જમવા બેસી ગયા છે મિત્રો. આ છે રોટલો, ભાખરી, સેવ ટમેટાનું, સેવ ગાંઠિયાનું શાક, ખીચડી. બાપુ જમે છે, જોવો તમે. અને અમાર ભાણીબા જમી રહ્યા છે. ખીચડી ખાવ છો ભાણીબા? ભાણીબા ખીચડી ખાય છે મિત્રો. તો જોવો તમે, જમી લેવી મિત્રો. આવો પાટો બંધાઈ આવ્યા છીએ આપણે પાછો, પાક્યું હતું થોડુંક મિત્રો. અમારા ભાણીબા પાછા વ્લોગમાં જ નકરો જો જો કરે છે ફોનમાં. લે લે લે.
ઢીંગુ.
તો મિત્રો, મેં જમી લીધું અને જો બાપુ હજી જમે છે. બાપુ જમે છે અને આને મારા કાકી બોલાવે છે ઉપર જમવા મિત્રો, એ જાતો નથી. જોવો તમે, એ જાનેલા ઊભી ન થત. બાપુ, તમારો ફોન લઈ જજો. આ તમારો ફોન છે બાપુ.
લઈ લે બાબુ. ધનેલા.
મને ભૂખ ના લાગી, રેવા દે ને.
ભૂખ નથી લાગી, જવા દે, ઊભો થા ને.
બાબા.
તો મિત્રો, મારા બાપુએ ફોન લઈ લીધો છે ને હવે જમવા જાય છે.
ઊનો કરી દીધો હે ફોન હોતે.
ફોન ઊનો કરી
મારીને.
અને આ મિત્રો, તમે જોવો છો, દાંત કાઢે છે. અમે બધા રમત કરવી હોય એટલે આ દાંત કાઢે છે. અને તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને નહીં હો તો મારો બ્લોગ જોઈને આવી જશો મજામાં. હા, તો મિત્રો, અત્યારના વાગ્યા છે 8:30 ને જો આપણે તૈયાર થઈને બેસી ગયા છીએ સિરાવી બિરાવીને. અને બાપુને બે દાડિયા છે એટલે એ બાપુને બે થઈને ગાડી લઈને ગયા છે મિત્રો. આપણે બળદગાડું લઈને જવાનું છે. અને હવે તો જો અત્યારે શિરીને બેઠા છે ઘડીક ફોન બોન જોયું મિત્રો. અને મમ્મી કામ કરી લે બધું, એટલે જવાનું છે આપણે વાડીએ. તો મિત્રો, હવે હું વાડીએ જઈને જ મળ્યો. તો મિત્રો, બનાવી રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ. તમે જોવો છો, લક્ષ્મીને અને ગાયને પણ બેને નીરી દીધું મિત્રો. બળદને નીરવાનું છે. તો વાગ્યા તડકાના દેખાય છે નહીં મિત્રો. અને આપણે તો પાણી વાળવાનો દાળિયો કર્યો છે અને દવા છાંટવાનો છે મિત્રો. દવા ઘઉંમાં છટાઈ રહી છે અને ઝાડમાં પાણી વળી રહ્યું છે. પાણી તો હું વાળ નાખીશ મિત્રો, પણ કેમ કે મારો પાટો પલ્લે મિત્રો, એટલે આપણે આ વખતે દાળિયો કરી લીધો છે. તો મિત્રો, બનાવી રહ્યો બ્લોગ. તો મિત્રો, આપણે દાળિયો કર્યો છે ઘઉંમાં દવા છાંટવાનો. દવા છાંટે તમે જોઈ રહ્યા છો. અને એમ પાસ શંભુદા પાણી વાળે છે ઝાડમાં મિત્રો, તમે જોવો છો. મિત્રો, અત્યારે પી રહ્યા છીએ ચા, તમે જોવો છો. ચા પીવે બાપુ, હું પણ. તો મિત્રો, મારી મમ્મીએ રીંગણા વીણી લીધા છે, તમે જોવો છો. રીંગણા વીણાઈ ગયા છે મિત્રો. ચૂલો પણ થોડોક થોડોક જગે છે ચા મિત્રો. અને હવે નાખવાનું છે આપણે જાહેરમાં ખાતર મિત્રો. અને આપણે જબલું બાંધી દીધું છે, તમે જોવો છો, જબલું બાંધી દો. હવે ખાતર બાતર નાખી દેવી મિત્રો, અને પછી મળીએ. હાલો તો મિત્રો, ખાતર લઈને આવી ગયા છે આપણે જાહેરમાં ખાતર નાખવા. હા, શંભુદા. તો મિત્રો, જાહેરમાં ખાતર બાતર નાખી દેવી અને પછી મળવી. મિત્રો, આપણે ખાતર બાતર નાખીને આવી ગયા અને જો આ ભૂપતદાએ પણ દવા છાંટી દીધી છે અને પંપ ધોવે છે મિત્રો, તમે જોવો છો. અને શંભુદાઈ જો આમ જાય છે, એને પણ પાણી વળી ગયું મિત્રો, એટલે પાણી ખૂટી ગયું મિત્રો, વળી તો નહીં ગયું, ઘણું બાકી. અને બાપુ અહીંયા આરામ કરે છે બેઠા બેઠા, તમે જોવો છો.
આપણે રોટલા થાય ત્યાં લગીન મેં ભરોટું ભરી આવવાનું છે નીંદનું મિત્રો. તમે જોવો છો, એટલે ભરોટું ભરી આવવાનું છે મિત્રો. બેહું જ છે, ઉભે લીધા છે બાપુ, ઊભું રાખજો.
ઓલું લીલું બટન
હાલો હવે જાજો.
હા. એ
હમણાં કોદાળે ખોદ નાખતો આવતું.
એ હા મારને.
આવું છે મિત્રો. મિત્રો આપણે ભરોટું ભરવા આવી ગયા છીએ, તમે જોવો છો ડાગડો ભરાઈ ગયો મિત્રો. અને વસલો બંધ ભૂલાઈ ગયો તો બાપુ બંધ લેવા ગયા હતા મિત્રો, બંધ લઈને આવી ગયા છે. ને જો બધા ઊભા છે ને ભરવાનું છે આપણે ભરોટું. આપણે ભરોટું ભરી લીધું છે, તમે જોવો છો સરસ મજાનું ત્રણ ઓઘા ભરી લીધા છે મિત્રો. થોડુંક આગળ રહ્યું છે મિત્રો, થઈ જાય. અને બળજા પણ સામે બાંધ્યા, તમે જોવો છો અમે બાંધ્યા મિત્રો. હવે જમી આવી પહેલાં જમીન ઘડીક પોરો પોરો ખાઈ લેવી અને પછી સીધું ઉપાડ્યું સીધું ઘરે મિત્રો. ના ઠેલ્યું પછી એવું લાગે ટાઈમ હોય તો એક ભરી જવાનું છે પાછું મિત્રો. હા તો મિત્રો બનાવી રહ્યો વ્લોગમાં. તો મિત્રો હવે બેસી જશે આપણે જમવા, તમે જોવો છો
હા
બહુ ખીરી હો.
મિત્રો, આપણે જમવા બેસી જાય.
બધા કોણ છે?
અંધાનો ભામાં કાઢી દે.
તો ફાઇનલી મિત્રો આપણે એક ભરોટું ઘરે નાખ્યા, તમે જોઈ રહ્યા છો, અને બીજું ભરવા જાવી છે મિત્રો. હા, સમુદ્રએ પણ માવો ચડાવ્યો છે. કાં છે મુદ્દા? એ મિત્રો વાડીએ પોગી ગયો ને જો અત્યારે પાછું હાલીને જવું પડે. એક તો પગે વાગ્યું છે ને તોય પાણી પીવા ઉતરો તો મારા બાપુ બળદ ગાડું લઈને વહી ગયા. તો મિત્રો હવે આવી છે ભરોટું ભરવા પાછું બીજું. તો હાલો ના જઈને મળવી હવે. તો મિત્રો બીજું ભરોટું પણ જો આપણે ડાગલો ભરી લીધો છે અને વસલો બંધ નાખી દીધો છે. જો મારા બાપુ એમ કે તું પૂળો આપવા માંડ, એ ગયો ગયો ગયો. તો અંબાઈ દેવી મિત્રો થોડાક પૂળા. મારા બાપુ સા વગરના છે જી મિત્રો. ત્રણ 3 વાગી ગયા મિત્રો, પણ દૂધ લેવી ગયા ઘરે. કા બાપુ, દૂધ ઘરે વહી ગયું? દૂધ લઈ ગયા મારા મમ્મી ઘરે. છેલ્લું ભરોટું ભરવાનું છે મિત્રો. તો મિત્રો જુઓ, ભરોટું ભરાઈ ગયું છે, તમે જોવો છો, ભરોટું ભરાઈ ગયું મિત્રો. હવે ખાલી એક ઓગો રહ્યો છે મિત્રો, એક ઓગો છે તો પછી આવતા જતા વેવી નાખશું. ડગલો ભરાય એટલું છે અને ભરોટું ભરાઈ ગયું. હવે ઘરે જઈને વેવી નાખ્યું મિત્રો. હાલો હું ઘરે જઈને મેળ્યો. તો ફાઇનલી મિત્રો જો આપણે નીંદ બેન વેવી નાખીને નાઈન ધોન થઈ ગયા તૈયાર મિત્રો આપણે. હા, અને પછી કાંઈ બ્લોગ કવર કર્યો નહોતો મિત્રો. અને અત્યારે તો જો હવે જમવા બેવાનું છે મિત્રો, ફોન આવી ગયો છે આપણે. અને પણ ધાબે હતો અત્યારે લગીન તો, એટલે ફોન આવ્યો હતો મિત્રો. ધાબા ઉપર હતો અત્યારે લગીન ને પછી આવી ગયો છું હું નીચે જમવા. નાસ્તો ફૂલ થઈ ગયો મિત્રો, આટલું કામ કર્યું છે અને બે બ્લોગ bhega છે મિત્રો. હવે જમી લઈ મિત્રો, હું તમને બતાવું. તો જો મિત્રો, આપણા ઘરે આખા રીંગણાનું શાક છે, દૂધ, પાપડ, વેફર, આખા રીંગણાનું શાક. અને બાપુ જો દહીં ખાઈ રહ્યા છે ને આ દૂધ નહીં ખાવું મિત્રો, દહીં ખાઈને અહીંયા અમારા ભાણીબા દૂધ પીવે છે. એમ કરી ફાઇનલી મિત્રો હું મારા કાકા આવી ગયા છે માલ બનાવવા, કેમ કે કાલે અમારા ગામમાં ગામ ધોવાડું બનશે. જય શ્રી રામ. અયોધ્યા ખબર છે, પણ આ અમારા ગામ છે, અયોધ્યા નથી. એટલે જો અહીંયા મિત્રો અમારા ગામ ધોવાડું બનશે ને એટલે અહીંયા બધો માલ બનાવવાનો છે, એટલે અત્યારે બધી તૈયારી હાલે છે મિત્રો. હવે તો બધા પ્લાન બનાવે છે.
ગામનું જમણવાર છે આખા ગામનું, એને ગામ ધુવાડો બંધ એમ કહેવામાં આવે છે, બરોબર? નો સમજ પડતી હોય તો સમજી લેવું.
તો મિત્રો આવું છે મિત્રો, કાલ આપણો બ્લોગ નહીં આવે કેમ કે આજ આપણે તો ગામ ધુવાડો બંધ જય શ્રી રામને રેલી કાઢી હતી મિત્રો અમારા ગામમાં, એટલે આજ કાંઈ મેં કાંઈ બ્લોગ ઉતાર્યો નથી મિત્રો. એટલે કાલ આપણો બ્લોગ નહીં આવે. પમદીથી રોજ મિત્રો ડેઈલી બ્લોગ આવવા મળશે સવારે 8 વાગે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. તો આજનો બ્લોગ અહીંયા લગીને જ તે મિત્રો. આજનો બ્લોગ તમને કેવો લાગે તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ હવે કાલે નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી, બાય.